આપને ઈસુની જય. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન. તમે બાઇબલ વાંચો છો? રેગ્યુલર વાંચો છો? બાઇબલ વાંચવાનું કારણ શું છે? પવિત્ર પુસ્તક છે એટલે વાંચવાનું, કે મને ફોર્સ કરવામાં આવે છે એટલે બાઇબલ વાંચવાનું, કે પછી મારે કોઈ ધાર્મિક ડિગ્રી લેવા માટે, એમાં પાસ થવા માટે બાઇબલ વાંચવાનું? બાઇબલ વાંચવાનું આપણું કારણ શું છે? કેમ આપણે બાઇબલ વાંચીએ છીએ? ફક્ત વાંચવા ખાતર, લોકો વાંચે છે એટલે? ના. એક વચન છે જેમાં આપણને આ બાઇબલ વાંચવું જોઈએ, વધારે વાંચવું જોઈએ, આખો વખત બાઇબલ વાંચનમાં આપણું ધ્યાન હોવું જોઈએ, એ માટે આપણને એક સમજ મળે છે. કારણ કે આ પૃથ્વી પરનું જીવન એ તો ટૂંકું જીવન છે, પણ ત્યાર પછી અનંતકાળિક જીવન, અને બે જ જગ્યાઓ છે, યા તો સ્વર્ગ યા તો નર્ક. તો આ બાઇબલ વાંચન કરવું જોઈએ, વધારે કરવું જોઈએ, એમાં ગળા ડૂબ રહેવું જોઈએ, પ્રભુ સાથે આ બાઇબલ વાંચન દ્વારા સંકળાયેલા રહેવું જોઈએ. આ કેમ કરવું જોઈએ? માનો કે આપણે એક મકાન ખરીદીએ છીએ, તો મકાન જ્યારે ખરીદીએ ત્યારે આપણે બહાના પેટે એક રકમ આપીએ છીએ, અને બહાના પેટે એ રકમ આપ્યા પછી આપણે એ મકાનને સિક્યોર કરી દઈએ છીએ. આ પર્ટિક્યુલર મકાન જેના માટે આપણે બહાનું ચૂકવ્યું છે એ બીજી કોઈ વ્યક્તિને મળી શકે નહીં, કારણ કે આપણે એનું બહાનું ચૂકવ્યું છે. હવે પ્રભુનો પ્રેમ કેવો? ઈસુ ખ્રિસ્તે ક્રૂસ ઉપર બલિદાન તો આપી દીધું, આપણા પાપોની કિંમત ચૂકવી દીધી અને આપણને ખરીદી લીધા. હવે ઈસુ મૃત્યુ પામે છે, ત્રીજા દિવસે સજીવન થાય છે અને પુનરુત્થાન પામ્યા પછી પચાસમાના પર્વના દિવસે પવિત્ર આત્મા શિષ્યો પર ઉતરી આવે છે. ઈસુ ખ્રિસ્તે કીધેલું કે હું તમારો બેલી તમને મોકલી આપીશ. એ બેલી શું? એ પવિત્ર આત્મા કોણ?
એ પવિત્ર આત્મા મારા અને તમારા માટે ઈશ્વર પિતાએ બહાના પેટે આપણને આપ્યા છે. અને હું નથી કહેતી, વચન કહે છે. એફેસસ એક તેર અને ચૌદ.
અને ખ્રિસ્ત દ્વારા જ તમે પણ સત્યની વાણી સાંભળી છે.
અને ખ્રિસ્ત દ્વારા જ તમે પણ સત્યની વાણી સાંભળી છે. સત્ય, સત્ય એટલે શું? યોહાન આઠ બત્રીસમાં ઈસુ કહે છે, તમે સત્ય જાણશો અને સત્ય તમને મુક્તિ આપશે. વચન શું કહે છે? ફરીથી આપણે સાંભળીએ.
અને ખ્રિસ્ત દ્વારા તમે પણ સત્યની વાણી સાંભળી છે,
ખ્રિસ્ત દ્વારા જ તમે પણ સત્યની વાણી સાંભળી છે,
તમારા ઉદ્ધારનો શુભ સંદેશ સાંભળ્યો છે
તમારા ઉદ્ધારનો શુભ સંદેશ સાંભળ્યો છે
અને તેમાં વિશ્વાસ મૂક્યો છે.
અને તેમાં વિશ્વાસ મૂક્યો છે.
એટલે તમે પણ જેનું વચન આપવામાં આવ્યું હતું
તમે પણ જેનું વચન આપવામાં આવ્યું હતું, ઈસુએ વચન આપેલું, હું જઈશ ને તમને બેલી આપીશ. તમને પણ જેનું વચન આપવામાં આવ્યું હતું, પવિત્ર આત્માનું વચન આપવામાં આવ્યું હતું,
તે પવિત્ર આત્મા રૂપી મહોર પામ્યા છો.
તે પવિત્ર આત્માની મોહર તમે પામ્યા છો. બાપ્તિસ્માના દિવસે ઈશ્વર પિતાએ આપણને પવિત્ર આત્માની ભેટ આપી છે અને ઈશ્વર પિતાએ એમનો પ્રેમ આપણા પર રેડ્યો છે. રોમન પાંચ પાંચમાં કહેવામાં આવ્યું છે કે ઈશ્વર પિતાએ આપણને પવિત્ર આત્મા આપ્યો છે અને એમનો પ્રેમ આપણા પર રેડ્યો છે. એટલે કે એ પવિત્ર આત્મા આપીને ઈશ્વર પિતાએ આપણા પર મોહર મારી દીધી છે કે આ બાળક મારું છે. આપણા પર પવિત્ર આત્માની મોહર મારવામાં આવી છે. અને આગળ સાંભળીએ.
અને એ આત્મા જ
અને એ આત્મા જ
આપણને વારસો મળવાનો છે એનું
આપણને વારસો મળવાનો છે, સ્વર્ગીય વારસો, અનંત જીવનનો વારસો મળવાનો છે, એનું બહાનું છે.
એનું બહાનું છે.
આપણને બહાના પેટે પવિત્ર આત્મા મળ્યા છે. પવિત્ર આત્માની મોહર આપણા ઉપર મારવામાં આવી છે. હવે જો આપણે બાઇબલ વાંચીએ છીએ ડિગ્રી લેવા માટે, દેખાડા માટે, આત્મસંતોષ માટે, વાંચવા ખાતર, તો ક્વેશ્ચન માર્ક. પરંતુ આ બાઇબલમાંથી મને સત્યો જાણવા મળે છે કે ઈશ્વર પિતાએ બહાના પેટે પવિત્ર આત્મા આપીને મારા પર મોહર મારી છે. હવે મારા પર પ્રભુ સિવાય કોઈનો અધિકાર નથી.
હું પ્રભુનું બાળક છું. જ્યારે હું બાઇબલ વાંચું, સમજીને વાંચું, ઊંડાણથી વાંચું, વખતો વખત વાંચું, પ્રેમથી વાંચું, ત્યારે આ સત્યો મારી આગળ પ્રભુ ખોલે છે. ઉદ્ધાર તો મારો થઈ ગયો છે. એફેસસ બે આઠમાં કહેવામાં આવ્યું છે, ઈશ્વરની કૃપા અને તમારી શ્રદ્ધા, આ બંને મળે ઉદ્ધાર તો થઈ ગયો છે. હવે જ્યારે જ્યારે આપણે બાઇબલ વાંચીએ છીએ ત્યારે એમાંથી આપણને સત્ય મળે છે. અને ઈસુ કહે છે, તમે સત્ય જાણશો અને તમે મુક્તિ પામશો. આજે પ્રભુએ આપણને આ સત્ય બતાવ્યું છે કે તમે કોઈના નથી, તમે અંધકારના રાજ્યના નથી, તમે તો પ્રકાશના રાજ્યના બાળકો છો. કેમ? કારણ કે આપણને લખાણમાં મળ્યું છે કે આપણને બહાના પેટે પવિત્ર આત્માની ભેટ મળી છે. આપણા ઉપર મોહર મારવામાં આવી છે. એક કરિંથ ત્રણ સોળમાં કહેવામાં આવ્યું છે ને કે તમને એટલી ખબર નથી કે તમે પવિત્ર આત્માનું મંદિર છો. આપણી અંદર પવિત્ર આત્મા બિરાજમાન છે, એ બહાના પેટે મળ્યા છે આપણને. બાઇબલ વાંચીએ પણ એ ભાર હેઠળ નહીં કે મારે રોજ બાઇબલ વાંચવું પડશે ત્યારે પ્રભુ મારાથી રાજી થશે. બાઇબલ વાંચવાનું એટલા માટે કે આ પ્રભુનો પ્રેમ બાઇબલના પાને પાને છલકે છે. પ્રભુની પ્રોમિસીસ પાને પાને આપણને મળે છે. પ્રભુ કેટલો પ્રેમ કરે છે આપણને. આપણો ઉદ્ધાર થઈ ગયો છે. પ્રભુએ આપણને મુક્તિના વસ્ત્રો પહેરાવી દીધા છે. હવે એ બાઇબલ વાંચવાથી એ આપણને ખબર પડે છે અને અહીંયા પૃથ્વી પર રહ્યા રહ્યા આપણું અનંત જીવન શરૂ થઈ જાય છે. વચન કહે છે કે તમે શ્રદ્ધા મૂકો, પ્રભુને ઓળખો, ત્યારથી આપણું અનંત જીવન શરૂ થઈ જાય છે. Thank you Jesus, praise you Jesus, amen.